નકા દરિયા કિનારે એક વખત કવિ ઉભેલા અને મોજું આવે, એટલું આનંદ કરતું આવે, એટલું કિલોલ કરતું આવે, એટલું મજા કરતો આવે, ફટ કરીને પાછું ફરે, ફટ કરીને પાછું ફરે. એટલે કવિને એમ થયું કે મોજા આ ફટ કરીને પાછા કા ફરો, આટલા આનંદ, આટલા કિલોલ, આટલા મોજ કરતા આવો છો. એટલે મોજાએ કવિને કહ્યું કે મોજ જોવા માનવીયું તણી અને અમે દરિયેથી દીધી દોટ. અમને એમ કે આ માણાને અમારા જેવી મજા આવતી છે. મોજ જોવા માનવીયું તણી અને અમે દરિયેથી દીધી દોટ, પણ હલકા જોઈ હૈયા અમે ફટ કરીને પાછા ફર્યા. આ તો બધા એટલે ભગવાન ભોળાનાથને આપણે કહીએ છીએ કે પવિત્ર રજય પર ભાત ના ગરવા વલોણાય ગૂંજતા, પવિત્ર રજય પર ભાત ના ગરવા વલોણા ગૂંજતા, અરે દાંપત મુજવલ પ્યાર દેખીન હૃદયના દુઃખ રૂજતા. એ હાલ્યા ગયા હેત ગુણ ખાલી રહ્યા છે ખોલિયા, એ શંકર ઉમાના સાહેબા કર પેર દાદા ભોડિયા. પાડોશીઓ મુજ પાંચનો હારો થજો એમ ચાહતા ચાહતા. આપણા દાદી અને દાદા વાત માંડે એટલે પેલા કહેતા કે હે ભગવાન, હે ભોળાનાથ, બાપ પાંચ પાડોશીનું હારું કરીને પછી મારું કરજે. અત્યારે તો પેલું પાડોશીનું કરજે. ખરાબ પાડોશીઓ મુજ પાંચનો હારો થજો એમ ચાહતા, આજ ભાઈ પણ ભાળી શકે નહીં ભાઈ ને આગળ જતા. હગા બે ભાઈ હોય, 6 મહિના થયા હોય, જુવા થયા હોય, એક ભાઈએ ગાડી લાવી હોય, એટલે હથવારો ના થાય, હકે ખાવા ન ભાવે. આણે કેમ ગાડી લાવી? પણ તારું ગયું શું, એની મહેનતની લાવી છે ભલા માણા. ખૂબ આપનો સ્નેહ, ખૂબ પ્રેમ છે. અને અમારે મામા જોગા ભાઈ હોય, આખા બધા હોય ને એટલે આમ મારે જોવાનું હોય જ નહીં ભલા માણા. હા, આ તો મારા મામાનું ગામ છે, ખૂબ આનંદ કરવાનો છે. હજી હું આવવાનો જ છું. દુહા છા તમને યુવાનોને જે મજા આવે ને આપણે કરવાનું છે. અને આકલો ફટકારો, આ બાલ્કની કરતા રહેજો, બાલ્કની તમને કહું છું. હા, અને વરહાતા રહેજો. હા હા, એમ આ ગૌત્રીઓ માટે કહીએ છીએ, અહીંયા બધા મૂકીને જ જવાના છે. મોજ માં રહેવું, મોજ માં રહેવું, અરે મોજ માં રહેવું રે, આવા ઠાકરની કૃપા એને રોજ દિવાળી. એ કોઈને એક દિવાળી આવે, કોઈને બે દેવ દિવાળી આવે, પણ આ ઠાકરની જેને કૃપા થઈ જાય ને એને બાપુ રોજ દિવાળી હોય, મામા રોજ દિવાળી હોય.
અરે ઠાકર કૃપા એને રોજ દિવાળી. અરે રંગના ટાણા રે ભલા ભાઈ, આવા ઠાકરની કૃપા એને રોજ દિવાળી. અરે રંગના ટાણા રે દાન કરે એની કોટીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. જીવે જીવ મોજ મારે મોજ મારે. હા મામા. અરે મીઠ પાડાના કાળ જાચીરી, જેના ઉપર ભગવાનની કૃપા, ઠાકરની કૃપા થઈ ગઈ હોય ને, એ આવા વરસાદ કરી શકે છે. કારણ કે ઉગે એને કોઈ ના પૂગે અને આવી ઠાકરની કૃપા થઈ જાય ને, ઉગે ઉગે ને ઉગે, એમાં બીજી ઉગે, એમાં બીજી ઉગે, બીજી. અરે મીઠ પાડાના કાળ જાચીરી અને કોપડું ફૂટે રે બીચ દરાયે રમતું માણા, અને ખેલના ખૂટે રે લેર આવે લાખ લાખ દરિયાની. આ દરિયો છે, આ સાહિત્ય દરિયો છે. આ સાહિત્ય અને સંતવાણી બાપુ મામા એક જ એવું સ્ટેજ છે કે આખે આખો પરિવાર છે હાથે બેહીને સાંભળી શકે છે. માં અને દીકરો, દીકરી અને બાપ, ભાઈ અને બહેન, આખો પરિવાર હાથે બેહીને સાંભળી શકે છે. એકબીજાની મર્યાદા ના તૂટે એવું એક જ આ સ્ટેજ છે. અને ઈ દરિયા રૂપી સાહિત્ય અહીંયાથી પીરસાય છે ને, એને લૂંટી લેવાનું હોય ભલા માણા, એને લૂંટી લેવાનું હોય. અરે લેર આવે લાખ લાખ દરિયાની, ભલા ભાઈ લૂંટતો રેવું રે, જીવે જીવ મોજ મારે. બાપુ લાખ રૂપિયાનો, લાખો કરોડો રૂપિયાનો બંગલો બનાવ્યો હોય, કોઈ એસી નખાવી હોય, ટાટા પથરા કર્યા હોય તો મોજ ના આવે અને આ ભગવાન જોવા ના મળે. પણ આવું સૌપુરા રૂડું ગામ હોય અને આ સૌપુરાનો નેહડો હોય, જ્યાં ઠાકરની ધજાઓ ફેંક ઉબેટ ફેંક ઉબેટ ફેંક ઉબેટ કરતી હોય, ત્યાં આપણને ઠાકર જોવા મળે. પણ શું કે ઠાકરને? અરે ગોતવા જાવું તો મળે નહીં ગોત્યો. અરે ગહન ગોવિંદો રે, આવા મારા હરિ ભક્તો ને હાથ રોગો છે. પ્રેમ પ્રખંદો રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું. આ દુનિયામાંથી જવાનું બાપુ નક્કી છે, પણ ક્યારે જવાનું છે એ નક્કી નથી. અને જીવાય છે ત્યાં સુધી આવા હારા કામ કરી લેવાય ને તો દુનિયા યાદ કરશે. ભજવા વિના કોઈ ભોગ ના ધરે, ભલે ઈશ્વર અવતરણી આવે. આ દુનિયા તો ત્યાગને માથડા નમાવે. જેણે જેણે ગૌત્રીઓ માટે, જેણે જેણે આ ધર્મ માટે, જેણે જેણે આ સનાતન ધર્મ માટે કાંઈક કર્યું છે ને, એને દુનિયા યાદ કરે છે. ભજવા વિના કોઈ ભોગ ના ધરે, ભલે ઈશ્વર અવતરી આવે. ભલા માણસ.
ભલે ઈશ્વર ઉતરીને આવે, કદાચ આ ઠાકરને આ ધરતી ઉપર આવવું પડ્યું બાપુ, તો એને પરચા આપવા પડ્યા છે. ચમત્કાર વગર ચાહે નમસ્કાર નથી. એટલે દુનિયા માટે આપણને કાંઈક કરવું પડશે યુવાનો.